રામાપીર કી જય.
જય રામાપીર કી જય. જય અલખધણી, જય રામદેવજી મહારાજ. રણુજા પગયાત્રી સંઘ, ગામ ગણેશનગર, નખત્રાણા, કચ્છથી રામદેવરા પગયાત્રી સંઘ તારીખ 11/3/2025ના નીકળ્યો છે. તે 10 તારીખના ગણેશનગરથી પગયાત્રી સંઘ નીકળ્યો છે. તે રામદેવરા જશે. તે 750થી 800 કિલોમીટર દૂર છે ને અમને બીજના દિવસે પહોંચી જશે. જય અલખધણી, જય રામદેવજી મહારાજ.
સાથે સાથે કોઠારા.
કોઠારીથી રામદેવરા વઞો તા. 100 કિલોમીટર, 150 એડો પંધ કરે આયા આહિયું. ને મારે ભાઈ આથી 30 જણે સંઘ હે. ને વઞો તા રામદેવરા. જય રણુજા વાળા, જય રામાપીર, જય વારડી જાય, ને કોઠારે જાય, નખત્રાણા જાય, ગણેશનગર જાય, મને ભેગા આહિયું ભાઈ.
કોઠારે જાય, વારડીએ જાય. ગણેશનગર જાય,
રાપર સર્વે જાય,
રાપર સર્વે જાય, સાંગરાડે જાય, અંગીએ જાય, મને ભેગા આઈ.
હા, ભલે.
જય હો, જય રામાપીર, જય અલખધણી, જય રણુજા વાળા, જય બાર બીજના ધણી, જય હો.